વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના લોકમેળામાં 20મી ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધા યોજાઈ. આ સ્પર્ધામાં રાજ્યભરના રમતવીરોએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં વિવિધ રમતો જેવી કે દોડ, ગોળા ફેંક, લંગડી, વોલીબોલ, કબડ્ડી, લાડવા ખાવાની સ્પર્ધા, દોરડાકૂદ, કુશ્તી જેવી ઘણી રમતો યોજાઈ હતી. રમતગમત વિભાગ દ્વારા દરરોજ વિજેતા થનાર ખેલાડીઓને સર્ટિફિકેટ તેમજ પુરસ્કાર આપવામાં આવે છે.
તરણેતરની સ્પર્ધામાં મારે લોંગ જમ્પમાં થર્ડ નંબર આવેલ છે. તેથી હું એવી અપેક્ષા કરું છું કે આ તરણેતરમાં બધા જ ખેલાડીઓ ભાગ લે છે, તેમાં નંબર લઈને નેશનલ, જિલ્લા લેવલ, સ્ટેટ લેવલે પોતાનું.
અહીંયા બધી વિવિધ રમતો રમાય છે, કબડ્ડી, નારગોલ, બધી અનેકો રમતો રમાય છે અને અહીંયા કણે બધી જૂની બધી રમતોની યાદ આવે છે અને અહીંયા બહુ આનંદ મળે કણે.
મારું નામ રિંકુ દેગામા છે. હું surendranagarથી આવી રહી છું. MP Shah arts commerce college દ્વારા અમે ટીમ લઈને આવ્યા છીએ. અમારી ટીમનું તૃતીય સ્થાન છે. ગ્રામીણ ઓલિમ્પિક્સમાં અમને ખૂબ જ સારી સુવિધાઓ પ્રાપ્ત થઈ છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ દ્વારા અમને ઘણું બધું અહીંયા સુવિધાઓ અને સગવડતાઓ ખૂબ સરસ લાગી અને આના દ્વારા અમને પ્રોત્સાહન મળે છે કે હજુ.